નમસ્તે મિત્રો, GYANZALAK online study ચેનલમાં આપનું ફરીથી સ્વાગત છે. મિત્રો, આ એક ઇન્ફોર્મેશન વિડીયો છે જેમાં આપને જણાવવામાં આવશે કે જો આપ નાયબ ચીટનીસ, મુખ્ય સેવિકા, વિસ્તરણ અધિકારીની જે પ્રોવિઝનલ મેરિટ યાદી મુકાયેલ છે તેમાં આપ જો નામ ધરાવો છો તો તમારે કયા કયા ડોક્યુમેન્ટ છે એ જોડવાના રહેશે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પ્રોગ્રામ સમયે. તો ચોક્કસ આપને વધારે વિગતવાર માહિતી જણાવી દઈએ આ વિડીયોમાં. જો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકોન પણ પ્રેસ કરજો. Thank you. તો મિત્રો, અહીંયા એક તમને દર્શાવતું પત્રક છે આપવામાં આવેલું છે, જેને આપ નીચે આપેલી લિંક પરથી ડાઉનલોડ કરી શકશો. મિત્રો, આ એક સૂચનાબદ્ધ સૂચનાબદ્ધ રીતે રજૂ કરાયેલું છે કે જેમાં આપણે અસલ પ્રમાણપત્રોની ચકાસણીનું ચેકલિસ્ટ એ તમારે રજૂ કરવાનું રહેશે અને પાના નંબર ક્રમ વાઇઝ છે એ તમારે દર્શાવતા દર્શાવવાના રહેશે. પહેલાં તો ઉમેદવારે પોતાનું પૂરું નામ ભરવાનું છે. ત્યારબાદ તમે જે જાહેરાત ક્રમાંકની અંદર સિલેક્ટ થયા છો તે સંવર્ગનું નામ લખવાનું છે. ત્યાર પછી ઓનલાઈન અરજીની પ્રિન્ટ નકલ છે એ જોડવાની છે. ત્યાર પછી એટેન્શન ફોર્મ છે એનો નમૂનો એક જોડવાનો રહેશે. ઉમેદવારની શૈક્ષણિક લાયકાતની સંપૂર્ણ વિગત દર્શાવતું પત્રક એટલે કે નમૂનો બે રજૂ કરવાનો રહેશે. ધોરણ દસની માર્કશીટ ટ્રાયલ સાથે અને ધોરણ બારની માર્કશીટ પણ ટ્રાયલ સાથે. શૈક્ષણિક લાયકાત અંગેની માર્કશીટ છે એ આપણે વર્ષ વાઇઝ અને સેમેસ્ટર વાઇઝ તમામ નકલો છે એ સાથે રાખવાની છે. તો ડિપ્લોમા, ડિગ્રી સર્ટિફિકેટ ધરાવતા હોય તો તે પણ સાથે જોડવાનું છે. આઠમું છે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. નવમું છે કોમ્પ્યુટરના નોલેજ અંગેનું નિયત પ્રમાણપત્ર. દસમું છે જાતિ અંગેનું પ્રમાણપત્ર, જે ઉમેદવારોને લાગુ પડતું હોય તેમને જ આ જોડવાનું છે. સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારોના કિસ્સામાં નોન ક્રિમિનલ પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો. બારમું છે શારીરિક અશક્તતાનું પ્રમાણપત્ર, જો આપને લાગુ પડતું હોય તો. માજી સૈનિક હોવાનું અંગેનું પ્રમાણપત્ર, વિધવા હોય તો તેનું પ્રમાણપત્ર, રમતગમત અંગે કોઈ માન્ય રમતનું પ્રમાણપત્ર હોય તો તે તમે જો લાગુ પડતું હોય, ઉપરોક્ત આપણે વાત કરીએ દસથી પંદર કોલમની, તો એ જે ઉમેદવારને લાગુ પડતી હોય તે જ ઉમેદવારોએ એમાં એપ્લાય કરવાનું છે. અને બાકીના ઉમેદવારોએ ઉપરના નવ ડોક્યુમેન્ટ છે ચોક્કસ જનરલ કેટેગરીવાળાના ઉમેદવાર હોય કે રમતગમતવાળા ધરાવતા હોય તો એમને દસ ડોક્યુમેન્ટ ધ્યાને લેવાના છે. તો આ નાનકડી એવી ઇન્ફોર્મેશન જો ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને આપના મિત્રોને પણ આ વિડીયો ચોક્કસ મોકલજો. અને જોવા બદલ વિડીયો ખૂબ ખૂબ આભાર. નીચે મિત્રો આપની સહી છે, કબૂલાતનામું આપે રજૂ કર્યું છે કે ઉપરના ડોક્યુમેન્ટ છે એ મારા.